બે ને પાણી અત્યારે પગથિયું ઉડી ગયું હો, બે પગથિયા જ બાકી છે. હજી થોડોક વરસાદ આવશે એટલે આ પગથિયું છે ને એમાં પાણી ચડી જાય. કન્ડિશન અત્યારે સમજો. એટલે તમે બાપ દીકરો બે બહાર ન નીકળતા ને કે તમે પાણી મર્યાદા હો. તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગારિયાધારની અંદર આજ તારીખ 7/5/2025ના રોજ 3 ઇંચ વરસાદ પડ્યો છે અને પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો અત્યારે કેવું કાળું ડબાંગ છે. તો હું તમને દેખાડું. આમ જો આ ગારિયાધારનો નજારો તમે જુઓ ને, ગારિયાધારનું પાણી હું તમને દેખાડું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ ગારિયાધારના નાળા નદીઓ છે બધી. આ બેઠા સામે ઉભા આપણા લાલભાઈ છે. કેવો કર્યો લાલભાઈ? હે જો ભાઈ, નાળા છે ગારિયાધારના. અત્યારે પાણી તમે જોઈ શકો છો. સમજો, આ સામે ઉભો વારીસભાઈ છે. આ બધા ધાબા પર ચડી ગયા છે, એટલું પાણી છે ને. જો બધા ધાબા પર ચડવા પર મજબૂર થઈ ગયા છે અને ગારિયાધારમાં આટલો ભારે વરસાદ પડ્યો છે. જો તમને દેખાડું હું. જો કેવો વરસાદ રહ્યો હરીફભાઈ? જો આ બધા ઉપર ચડી ગયા છે અને પાણી તમે જુઓ ઘરે અડવાની તૈયારી છે. હું તમને હમણાં નજીક જઈને દેખાડું. જો જો ભાઈ, અત્યારે જબરજસ્ત આમ જો પાણીની કોઈ સીમા નથી, એટલો વરસાદ છે. હવે ઈ ના કૂતરી એલા ઈ જો હજી વરુડે છે. ઉપરનું તમે જોઈ શકો છો. અમારા મોટા બાપુનું ઘર છે, અહીંયા પાણી અડી ગયું છે. હવે જાવું ભી પડશે, અહીંયા આવી તો ગયો હું. તમે જો અત્યારે, જો અત્યારે બધાના હાલ પરિસ્થિતિ આવી છે ગારિયાધારની અંદર. જો પગથિયા ડૂબી ગયા છે.
આ મારી ભત્રીજી છે બે, ને પાણી અત્યારે પગથિયું ઉડી ગયું હો, બે પગથિયા જ બાકી છે. હજી થોડોક વરસાદ આવશે એટલે આ પગથિયું છે ને એમાં પાણી ચડી જાય. અને જો આ અમારો ભત્રીજો છે, શું કે છો? વરસાદ અત્યારે ગારિયાધારમાં બહુ સારો છે.
આમ જો વિડીયો બનાવો.
જો
હાલો નાવા.
હે
કેમેરામેન ફોકસ કરો, હાલો નાવા.
આમ નાવા વાળી ઘર ભેગી થાય ને જો પાણીની તો અત્યારે અને વાદળા બહુ નજીક છે આમ જો.
આ ઓછું છે, ઓલી કરે એટલું એટલું પાણી એટલું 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 ઓલી કરે પાણી હતું.
હે એ હજી વરસાદ રૂડે છે ને વાદળા તો કોને ખબર. આમ જો ગારિયાધારનો માહોલ આ છે કન્ડિશન અત્યારે. આમ જો એટલે તમે બાપ દીકરો બે બહાર નો નીકળતા ને કે તમે પાણી મર્યાદા હો.
શેત્રુજીત લાગે કોકને. એવી બીક લાગે, લા બીક લાગે. એ કુત્તા.
જો અત્યારે પછી ગામ રોડ ઉપરના દ્રશ્યો છે અત્યારે તમે જુઓ. અત્યારે ગારિયાધારમાં 3 ઇંચ વરસાદ, 3 ઇંચ વરસાદ ગારિયાધારમાં, ભારે એમ ભારે, અતિ ભારે. આ શું કેવું છે તમારું ખુશાલભાઈ?
એવું નથી, ખાયા હું સાની મની
હે
સાની મની ના ખાયા હું અને ધાબળા વગર હોઈ જાઉં.
આ અમારા કાકા છે. હે કાકા, ઉનાળામાં કઈ રીતનું છે?
એ ગરમી ઉભરાણી ઉપર તે
પાણી જુઓ પણ હમણાં 3 ઇંચ પડ્યો, 3 ઇંચ વરસાદ પડ્યો રાણા.
વધારે પડી ગયો હશે. 3 ઇંચ નહીં, કાલનો વરસાદ કેવો હતો? તો આને ઘરે.
ગારિયાધારમાં ભાઈ 3-4 ઇંચ વરસાદ પડી ગયો છે અને પાણી જુઓ તમે.
3-4 ઇંચમાં ખારો આવી જાય.
વરસાદના કારણે વ્યૂ જાય ને પાણી પણ જોર કરે. ઓહો, પાણી પાણી હો. તો વરસાદના કારણે માણસ જાય.
ગો કરતાના પતરા ક્યાં એવું લાગ્યું? ગો કરતાના પતરા તો કોને ગયા?
છાંટા ચાલુ જ છે.
કોકના પતરા ગયા.
કોકને ગયા હવે દેખાતું નથી. છાંટા ચાલુ થઈ ગયા હવે. તો ઝાડવું છે, તમે જોજો હમણાં પીયું જાય. બહુ એટલે બહુ પવન છે. રાતના વાગ્યા છે 1:45.
1:45, 1 વાગેલો છે.
1 વાગ્યો છે.
સાટા ને આમ.
પવન જો આમ. કેવો પવન છે!
સ્વાગત છે. રાતના વાગ્યા છે 1:15 અને અત્યારે વાવાઝોડું ચાલુ થઈ ગયું છે ગારિયાધારમાં અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. એના માટે આ લાઇટ લાવ્યો છું અને દેખાડી જો, સામે ઝાડવું છે. જો આ ઝાડવા પર લાઇટ પડે તમે જોજો. અને અત્યારે પવન બહુ જબરદસ્ત ઉડ્યો છે. રાતના વાગ્યા છે 1:15 વાગ્યો છે. સમજો, જો અત્યારે ભાઈ ખીજાય છે કે હાલે હેઠો હાલી કે આમ જો જોઈ શેડ ઝૂમ કરું અત્યારે તમને. આ અત્યારે જો બહુ એટલે બહુ પવન છે. અત્યારે જો બધા હવાનો સામાન હેઠળ જાગી ગયા છે બધા. 1:15 વાગ્યો છે હો અત્યારે.
બહુ ધૂળ ઉડે હો, આ કેમ ગીરી જાય છે.
હા.
ધૂળ બહુ ઉડે, ધૂળ.
અને હમણાં બાકાજીટ બોલાવવાનો છે, વરસાદ ને વાવાઝોડું બે. રાત છે એટલે બરોબર તમને હું અત્યારે બપોરના વાગ્યા છે 12 અને આડે ધડ વરસાદ જોવા મળ્યો છે. કઈ નક્કી જ નથી આમ તો. બહુ ભયંકર ગારિયાધારમાં અત્યારે વરસાદ છે તમે જો. અને હજી અંધારેલું છે હો, કાળો ડંબા. ગારિયાધારમાં બહુ એટલે બહુ સારો વરસાદ પડ્યો ભાઈ. આ માવઠું કહેવાય, પણ આમ ગણો તો હવે વરસાદ કહેવાય, કારણ કે બહુ લિમિટ બહાર પડી ગયો છે. કાલે એવો હતો નાસ્તો એની કોઈ સીમા નહીં એવો વરસાદ પડ્યો. પાણી કાઢી નાખ્યા, નક્કી ભારે વરસાદ ગારિયાધારમાં હો ભાઈ. બપોરના વાગ્યા છે 12:30 થયા છે. પેલા મને એમ લાગ્યું 12 છે, પણ ચોટ.